બનાવે બધું અગિયાર હજારનું કરી નાખ્યું.
અમે ઊંઘવા જઈએ તાને હવે.
હા, રોડો તાર જો ઊંઘો તાર જો હળો.
આ ભાઈને વગી થઈ ગયો ત્યાં ઊંઘો તા ને તમે.
હા હા, વગી તો થઈ ગયું.
મારા વગી થઈ ગયો.
લડો તા બાબાજી, હેડો ઊંઘવા આવે. હવે ભાઈ ક્ષેત્રમાં જવાનું. એટલે વહોણું થયું લે.
એ
આ વાને શું થયું ભાઈને?
એટલે બાબાજી,
ઓ ઓ બાબાજી,
અરે બાબાજી, એ બાબાજી, અરે તારી સા માર્યા હી.
એટલે બાબાજી, શું થયું લે? વાણ શીખર ઊભા થા, શું થયું?
લે ઉભા થો, ઉભા થો.
શું થયું?
શું થયું? શું થયું બાબાજી?
વાસુબાનું થયું તમારે બાબાજી?
શું થયું બાબાજી?
બાબાજી,
ખાવા લાવ લ્યા, મરચું ખાવું.
ખાઈ નહીં આયા ઘેર?
ખાવા લાય લ્યા, ખાવા લાય, મરચું ખાવું માર.
શું થયું?
એટલે આ તો આવ્યો લે.
મરચું તો મારા ઘેરે નહીં, તમને તો લાવી ખવડાવું.
હું લેબડા ઉપર બેઠો તો આ ઓમમાં પેલા ભુવા તો એની વાટ જોઈ રહ્યો તો.
એ લે બરાબર એવું કરતો હતો, એવું હતું.
ખાવા લાય, હાલ હાલ ખાવું પડશે અમારે.
અલ્યા કાકા લો,
લોચા મારે હવે તાર શું કરશો હવે તાર કો?
ખાવા લાય, ખાવા લાય ફટાફટ.
ધનાજીના મશીન એકડીને હોય તે આવી ગયો આર્યો.
તો હવે તાર કને કોકને કોને બોલાશે? પેલા ભુવા તો હવે નાહી ગયા.
મારો એક સ મારા
મને ઉભા રહો, બોધો બોધો ને
ખાવા લાય, નહીં બંધાવું.
ના ધનાજી,
બોધો બોધો.
પકડ પકડ દે,
ધનાજી કોક લેતા
હું બા દોડું લાવું.
પકડ દે.
દોરડું લેતા ફટોફટ.
ખાવા લાય.
અલ્યા ખાવા તો ખવડાવીએ.
શાંતિરાજ ખાવા ખવડાવો, શાંતિરાજ.
મારા રસ્તામાં જે આવ્યો એના જ હું ઉઘાડી
હા હા,
લે કાપા, આ
મેલ્યો.
લે બસ દે, બસ દે.
લાવો કી.
બોલ દેજો.
એ આગુજા
હાથ બોતો, હાથ કાકા,
બસ બસ બસ
આગુજા,
હાથ બોતો.
બસ. દાબીન બસ છૂટાના.
ખાવા તમે કોઈને ખવડાવી નહીં જોયું તો ખવડાવી.
આ રૂમાલથી તો કોઈ નહીં થાય. ઓના કરતી પેલી ઓકળ્યો ને એ લેતા એ તોડી નાઈ જઈએ હું આજ.
પકડો કે ભાઈ, પકડો કે.
ખાવા લે લ્યા,
હે
ખાવા તો અમારા ઘેર નહીં, તમને તો લાવીને ખવડાવો.
હારો હું છોકરા બોલી આવું, હું
બીડી લાય, બીડી બીડી પીવી પડશે અમાર.
હા, બોલે બોલે બોલે, હું પકડું છું કરા.
એ છોકરા બોલાઈને આવું.
ભાઈ પકડજો.
જોશે તારે તને ઉઠા. એ ગગા
ઉવે.
ઉઠ, ગગા હેડ.
મા કાકુ
તાર કાકુ માંગા હેડ, માંગા.
હેડો.
તાર કાકા તો જણ વળજો.
ચોથી વળગે મા કાકા.
અરે વળજો છે, શિખર ચોકથી વળજો.
મા કાકો જન જેવા એવન ચોથી જન વળગે.
આ સુધી આ ચૂપ કરી દીધા.
કાકા હું થયું?
તાર કાકુ નહીં હાલતો, શેટો રે તું.
કાકા
કેટલા રહ્યા છોકરા?
કેટલો રે તું હાલ, કેટલો રે.
તું આ બે શેટો રે.
છોકરા ચાલ.
બીડી લાય લે તું.
બીડી નહીં,
અલ્યા કાકા હું કરશો?
શું કરશો હવે કોકને?
આ સુધી બીડી તો કોઈ નાલી નહીં.
કોઈ ભુવાજી, બીજા ભુવાજી બોલાવો તો ફોન કરી.
ફોન કરું એક મારે આપણા ગોમના પેલા નહીં ટીનુબા, ઈવોને ફોન કરો.
હો હોય
એટલે બાર ગયેલા હી કાલના.
હો હોય.
એટલે હાલો હું ફોન કરું.
હું કહીએ હવે.
તો એકાદા લીધા વગર હું જઉં નહીં, લઈને જ જ્યો હું આજ.
હા, ફોન કરજો જલ્દી.
તારા જેવા જન તો જેટલાય ગીધામાં રાખ્યા.
તેવા બોલાતા બુઆ હોય તો હું
હું ફોન કરું.
આઈ
એ
જન છે,
જાય.
જોઉં તાન જઉં.
એટલે જન છે ને, અરે જન છે. આ ચોથી આવ્યો? હા હા, કાલ તો કાઢ્યો છે ને વળી વળી ચોથી આવ્યો તું,
હું ફોન કરું કાકા.
મારો ના મા કાકા.
વળી ચોથી આવ્યો. તા કાકો નહીં, તા કાકો સીધ ના તું બોલે ને.
તારા કાકો હાલ નહીં બંધા.
તા કાકો નહીં હાલ, તા કાકો લા ઘેર હશી, ઊંઘ્યા હશી. આ તો બીજા કાકા,
તો આ કોણ?
હાલો
બીજા કાકો આયા છે. જન કાકો, જન કાકો, જન કાકો.
ટીનુભા,
જન.
હા કહું તો હતા તમે તો આપણે પેલા મુચ્છા કાકો રે ઘેર આવો ને. હા રોડ આવો તણો. એ હા, ફોન કર્યો હળો કાકા.
ફોન કર્યો કે કશું કીધું?
હોવે, એ કે હું આવું હળો, ઘેર જ આવું.
હા કે જલ્દી જમ બડમ કી ખટકથી આવજો તું.
હા, એ કે આવી ગયા એટલે ગોમમાં આવ્યા, ગોમમાં આવે જ છે ભાઈ.
ગામમાં આવ્યો છે?
હોવે
સારું સારું, એ રસ્તો જોયેલો છે ને? અરે આપણો
હોવે, રસ્તો તો ઘર કીધું ને તમારું એટલે જોયેલું.
મારું કઈ કીધું ને?
હોવે.
સારું, તો એ તો જોયેલો એમ તો મારે કરીએ.
અલ્યા, પેલા મુચ્છલ કાકાનો ફોન આવ્યો રાતનો, કોઈ કોમ છે કોઈ ઈવન? અલ્યા રઘુજી, શું થયું? અડધી રાતનો ફોન કર્યો
અલ્યા ટીનબા, જોવો કે આ જોજો, આ બાબાજીને જોજો તમે.
તે બાબાજીને શું થયું?
ધન વળજો તો અક્ષી કર.
તો એ કોઈ ભુવા ભુવાને ફોન કરો.
એ ભૂવો કાલ આવ્યો તો તે પેલા ધનાજીને વળજો તો ધન, તે ધનાજીને વડાય બધું અગિયાર હજાર રૂપિયા લઈ ગયો ભૂવો.
હા હા,
પણ ઈચ્છી કૂદીને કે હું તો પેલા લેબડો બેઠો હતો, ઈચ્છી કૂદીને આ બાબાજીને કોઠા પહેરી ગયો. એવું કરવાનું? તમારા ભાનમાં કોઈ ભૂવો હોય તો ફોન બોન કરો ને, આવો તો વળી એટલું પટી જાય.
મારા ભારમાં એક ભૂ એક ભુવો તો સર, હડો હું ફોન કરું કોઈ.
પેલો છોકરો જોયો બિચારો ચેવો થઈ ગયો હાલ. હા, ફોન કરજો.
ફોન કરજો જલ્દી.
આ જોઈએ શું કરી આ તો.
હલો ભુવાજી, તો હતા?
એટલે ધનાજી થાપાવો કે થોડું
એવું છે એમ?
ના થાપાવાય લે, ના
થાપાવો થોડું.
તો આપડે પેલા મુચ્છા કાકા ઘેર આવે ને,
થાપાવાય તો જન્ન વાગ પણ.
આપડે પેલા બબઈ નહીં, ઈવન જન વળજો. હ ના ના, હું એ ઈકણ જ બેઠો હું. હા, કેટલી વાર લાગશે? અમે પકડીને જ બેઠા હો. હા તો આવો તાણે, જલ્દી આવજો બા. એ હારું. હા ભુવાજી આવી હો, જલ્દી હવે આવી, પકડી રાખો એને.
આવે ને? સારું, આ બધું
નહીં જાઓ, આ તો નહીં જાઓ.
જાવું પડશે, જાવું પડશે.
થાપાવજો થોડું, થાપાવજો.
પકડો.
પકડો.
ટીપા ના તો તમે તને બહાર થઈને ભુવાજી લઈને આવો તાને.
એ તો આવી જાય ભુવાજી.
ભુવાજી જોયું બતાવ્યું, મને પકડી રાખવો પડશે દબાઈને.
હો આવી જાય, આપણે ઓન ઓળખે.
જીગા, પેલા ટીણુભાઈ ફોન આવ્યો તો કણ કાઠું તો લાગે છે ભાઈ ઘણો.
કાઠું લાગો.
હા.
હડો જોઈએ તો ખરા.
આવો ભુવાજી, આવો આવો. આ જોજો, આપણા બબાઈના ધન આવી ગયું.
બધી આવ્યો.
શી ખબર કે લેબડો બેસી ગયો તો આવ્યો.
મારા દોસ્તાર જેવું થઈ ગયું.
ગમે તેથી આવ્યો, હું ગાડીને જ જીવ હતો.
નહીં જવું, આ તો નહીં જવું,
તું નહીં, તારા પરસેવા નહીં જવું પડશે, તું નહીં.
અલ્યા કાકા પકડો ત્યાં તો મને નાહી દે તો.
પકડી રહ્યો છું, દાબીને તો પકડી રહ્યો હું.
આ જોજો, મારા દોસ્તાર જેવું થઈ ગયું કાકા.
ભુવાજી જોજો જલ્દી.
ટીનુભા જોજો, દોઢસો.
સ સ ભુવાજી.
જપી જા હાલ, તું જપી જા,
નહીં જવું, નહીં જવું.
જપવું પડશે તારે.
જે લેવા આવ્યો એ મને આલવું પડશે તો જ જયો હું.
તું માગીએ તને બધું મળશે. જપી જા, જપી જા.
તો તો મારો ન્યાય આલ તું.
હા, ન્યાય તને જપતું જ નહીં, આ તો જપતો જ નહીં.
નહીં જવું, નહીં જવું.
એવું નહીં, તારા પરસેવાને આપવું પડશે.
મારો વ્યવહાર લાય.
વ્યવહાર તને મળશે,
હાલ ના હાલ વ્યવહાર જુઓ.
વ્યવહાર તને બધો આલું હું. જપી જા,
ભુવાજી ઓનો કોલ કરજો ફટાફટ.
ઓળ કરવો પડશે.
હું લેવા આયા હતા.
હું લઈ જાઉં છું કાકા,
હા, આપા પૈસા પૈસા લેવા નહીં.
પૈસા નહીં લેવા, તમે ચકલો દોડા નાખી દેજો.
એ હાર વડો તો ચકલન દ્વારા નાખી દે.
લેડો ટીનાજી, જીગા હેડો હવે તાણી.
હા, હેડો ભુવાજી તાન.
એટલે ધનાજી છોડજો.
હા બેસો.
છોડજો છોડજો.
આ કાકા આ ભૂવો હારો કહેવાય, એક રૂપિયો ના લીધો.
એક રૂપિયો ના લીધો તો સારું કહેવાય.
વાત સાચી.
તો પેલા ભૂવા ખાલી.
આપણે કેટલા લઈ ગયો ભાઈ?
બીજો મારા પર અગિયાર અગિયાર હજાર રૂપિયા લઈ ગયો
અલાય તમે યાર. હું એ કાકા આવું કરતો હતો.
આવું અનાજ જેવા જ ખેલ કરતો હતો તો.
એટલે બબાઈ,
હા, આ ધન આટલો ખતરનાક આવે.
ઓવે હવે કે તાણી ખતરનાક આવે.
એટલે બબાઈ ઉભા તો.
કાકા
એટલે બબાઈ તમારું થયું હતું અસુબાનું?
ઓય ના
તાણી શું થયું હતું અસુબાનું?
અવાજ કમ્પ્લીટ થઈ ગયું ને?
કોઈ જતું.
તમને ખબર, તમે તો અસુબાને યાર આપણે ઘેર હેડતા હતા, તમે પડે યાર.
તમને ખબર
એટલે આપણે ઘેર ચમ નહીં ગયા છે?
કાકા વળગ્યું તું.
હું પેલા જનનું વિચારી હેડ્યો તો અને જન શીખર મને હારું બીક થઈ ગઈ અસુબાની.
હા હા
શીખર શું થયું ખબર જ પડી નહીં એના ભાઈ.
અવાજ કમ્પ્લીટ થઈ ગયું ને?
હવે કમ્પ્લીટ થઈ ગયું.
કાકા, હવે ઓણું છે મગજમાં ચડી ગયો છે ને જન. પેલા જાતા છે અસુબાનો મગજમાં આવી ગયો. પેલા ધનાજી મચી નીકળ્યો આ બબાઈને પકડે.
વાત સાચી તમારી ભાઈ, એવું જ થયેલું તાણી તમારે તો.
એવું જ થયેલું હોય. આ બબાઈ તમને હમુથી ખબર નહીં, કશું ખબર નહીં.
ના, અમુદી ખબર નહીં.
હું ચીજની ખબર હતી, મને આવું થતું હતું.
થાક જેવું ચમ લાગે?
તો હાલ તો એવું લાગશે.
હા, એ તો હાલ એવું લાગશે.
એ કાકા, તારા કાકા લઈ જતા ઘેર હેડ આવી.
છોકરા, તું એવું કરી?
મને બોલાવા આયા તાર રઘુબા.
હા, એ હેડ.
હેડ લઈ જાય મને.
હેડો ઘેર.
જો આ હાથવી જાજો હો.
બબાઈ ઉઈ જાજો.
આશ્વિન જાજો.
તણા જેવું થયું તું તમને?
હા, હું ગામમાં આવતો ને સુબાનો આમ ચેડી તાચ્યો ને, એટલે ચેડી જોયું તો કોઈ નહીં.
હા, એવું હતું.
હા.
અને ઘેર આવીને તો એક સાબડી ભરીને રોટલા ખાઈ ગયો છે મારા. હું તો હજુ પૂછ્યો છું.
તમે ખા એવું હે?
ઓવે
તારે આરા ધણોજી નતા ખાતા, પેલો મોય વાળો ખાતો હતો ધન.
તાણે કોણ ખાધું? એ તો નેટ કાઢ્યો નેટ. હું તો કંટાળી
તાણી
એ ભાઈ, હવે એવી વાતો બંધ કરો ને, હવે મને લાગે છે બીક જનની.
ગયો હવે.
વાત સાચી, પણ અગિયાર હજાર રૂપિયા જે એનું કરશો?
અગિયાર હજાર રૂપિયા કાઢીને આલ્યા રોકડા.
જો હવે જ્યાં તો જ્યાં તાણી, હવે શું કરશો કહો?
ભુવા ભુવા હારા હોય તમારે હગો કોક હતા ને તો.
એ તો હગો હતા.
અને આ હગો આવ્યો ને એવા ઠગી.
વાત સાચી છે આમ તો.
અને
હવે ભાઈ તાર હું હવે ઊંઘું,
બેસ કે બેસ, ઘડી વાર બેસ.
મને લાગે છે બીક.
પણ વળી પછી જાય એકલો
આવા આવા ભુવાની
એ તો એટલે જ જતો રહ્યો.
જઈ ગઈ.
હવ.
સારું જાય હું તને.
ઠગ ઠગવાળા ભુવા હોય જ.
વાત સાચી તમારી.
તાણી આવા કોઈ દાડ પડવું નહીં. આ તો તમે અસુબા, અમે તો અમને તો ખબર હતી, અમે તો ઊંઝ્યા હતા.
એટલે ભાઈ મુએ ઊંઝો તો ને સુબાનામાં ભોગા કરતો પછી હું શું કરું?
અને આવું થાય એટલે હવે કોઈ દાડો ભુવા બોલાવા નહીં.
વાત સાચી. આવા ખોટા ખોટા ભુવા ના બોલાવો.
ખર્ચાવાળા ભુવા ના બોલાવે. ચેઠિયા ભુવા એમ સારા હતા.
હા, એને રૂપિયો નહીં લીધો લ્યો.
તાણી જોડો તાણી લાગશે વાર, આવશે મજા.
હા, મજા લાગશે વાર પણ આવશે મજા.